તો તમે જોઈ શકો છો, આ જે રસ્તો છે એ શામળાજી રોડ છે, આપણા જે જાય છે એ મોડાસા સિટીમાં. અને આ સર્કલથી સીધા જઈએ એટલે આપણે માલપુર રોડ છે. આ જે ધનસુરા વાળો રસ્તો છે. તો આપણે જવાનું છે સાકરિયા રોડ ઉપર એસીબી ઓફિસની પાછળ, જે આપણે જોરદાર એક આપણું રાજપૂત સમાજનું ભવન બની રહ્યું છે ત્યાં. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. તો આપણે આવી ગયા છીએ ત્યાં ગોરી ટીંબા જવાનો રસ્તો છે. ત્યાં આપણો જે રાજપૂત સમાજનો ગેટ બનાવ્યો છે ત્યાં અંદર સરસ મજાની જગ્યા રાખેલી છે. આ માલપુર મોડાસાનો રોડ છે. ચલો હવે અંદર જઈએ. તો આપણે અહીંયાથી આવીએ તો સરસ મજાની જગ્યા અહીં રાખેલી છે. તમે જુઓ છો, ગેટ બનાવેલો છે અને સરસ મજાનું પાર્કિંગનું પણ આયોજન કરેલું છે. તો હવે આપણે અંદર જઈશું અને અંદર પણ વ્યવસ્થા સરસ મજાની કરેલી છે. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. અહીંયા સરસ મજાનું આયોજન તમે જોઈ શકો છો કે સરસ મજાનું આયોજન કરેલું છે.
પાર્કિંગ વ્યવસ્થામાં મહેન્દ્રસિંહ બાકરોલ, ધનરાજસિંહ કુસ્કી, સ્ટેજ આયોકો આયોજકમાં મહેન્દ્રસિંહ બોલુંદ્રા, મહાવીરસિંહ સિણાવાડ. વીઆઈપી બેઠક વ્યવસ્થા માટે કેવલસિંહ ગેડ, પરમવીરસિંહ મગોડી, હિતેન્દ્રસિંહ ગેડ. જનરલ તેમજ મંડપ અને બેઠક વ્યવસ્થામાં દિગ્વિજયસિંહ વાવડી હજુ આવી નથી રહ્યા એટલે ફોન કરો એમને. દિગ્વિજયસિંહ આવી ગયા? હા, દિગ્વિજયસિંહ વાવડી આવી ગયા છે. દિગ્વિજયસિંહ પીપરાણા, માનસિંહ કુસ્કી, રસોડ સુરેન્દ્રસિંહ બાકરોલ, સમરસિંહ જાંબુડી અને પંકજસિંહ બાકરોલ. વિડીયોગ્રાફી હરપાલસિંહ સરડોઈ. દાન સ્વીકૃતિ કેવલસિંહ ગેડ, પ્રતિકસિંહ બાકરોલ. પાણી પુરવઠા જયડા અને યુવરાજસિંહ દદાલિયા. જો આમાંથી કોઈ ના આવ્યું હોય તો તાત્કાલિક એમને ફોન કરે અને વ્યવસ્થાની જોગવાઈ માટે સંપર્ક વિનયસિંહ મગોડીનો કરી દે.
प्राण गए तो देह नाश से कभी बचा।
Any nineteen ninety seven born.
ओ जरा से बैठ कर चेतना, जरा से बैठ कर किस जगह से गिर के बंधु कहाँ रुक सकेंगे हम।
આજના દિવસે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન થયું છે ત્યારે અરવલ્લી જિલ્લામાંથી દરેક રાજપૂત સરદારો પરિવાર સાથે સ્નેહીઓ સાથે આજનો આ કાર્યક્રમ સુપેરે સંપૂર્ણ રીતના ચાલુ થવાની તૈયારી છે અને આજના આ કાર્યક્રમમાં દરેક વ્યક્તિઓ અહીંયા, હું એવું માનું છું કે સ્નેહ મિલનના કાર્યક્રમમાં જ્યારે આ ભૂમિના દાતા શ્રી અર્જુનસિંહે જ્યારે રાખી છે ત્યારે પ્રથમવાર આ આયોજન થઈ રહ્યું છે.
किस
આવું અનેક વખત આવું આયોજન હવેથી થશે. અહીંયા hostel, girls hostel, boy hostels અને લાઇબ્રેરી એવી તમામ સુવિધાનો વિચારધારા એક મૂકી છે રાજપૂત સમાજના વડીલોએ. અને આજના કાર્યક્રમની અંદર સુપેરે અને શાંતિપૂર્ણ ઉજવાશે. આ એક નવી પ્રેરણા મળશે, આવનારા સમયમાં યુવાનોને પણ પ્રેરણા મળશે. અહીંયા આવનાર તમામ મહેમાનોનું હું દિલથી હૃદયથી સ્વાગત કરું છું. ત્યારે દરેકને મારા નમ્ર અરજ છે કે હવે આ ચીલો જે ચિતર્યો છે એ આવનારા સમયમાં એક વિશાળ વટવૃક્ષ થઈને તૈયાર થશે એ મારી અભ્યર્થના સાથે આજ નવા વર્ષના દરેકને મારી શુભકામનાઓ.
મહેન્દ્રસિંહ રેવર વડોદરા અરવલ્લી જિલ્લા રાજપૂત સમાજ ટ્રસ્ટ દ્વારા રચિત આ એક સમાજ સેવાના ઉદ્દેશો સાથે શિક્ષણ, ત્યાર પછી વિદ્યાર્થીઓને શિક્ષણ માટેની સવલતો પૂરી પાડવા માટે સમાજના તમામ બાયતો જે છે એમના સાથ સહકારથી એક સાહસ કરી રહ્યા છે. આજે આપણે ગોરીટીંબા ગામ પાસે ચાર વીઘા જેટલી જમીન આપણે રાખી છે. ત્યાં આગળ હોસ્ટેલ, ભવન અને અન્ય વ્યવસ્થાઓ જે છે શિક્ષણ માટેની આપણે કરવાના છીએ. બીજું કે સમાજની અંદર શિક્ષણ વધે, જાગૃતિ વધે, કેટલાક કુરિવાજો છે એની તિલાંજલિ થાય, એ માટેના જે પ્રયત્નો જે છે એ પ્રયત્નો કરવાના છીએ.
આગળના પોતપોતાના સોફા જે મૂકેલા છે સ્ટેજ ઉપર મુખ્ય મહેમાનશ્રીઓ, એમાં આદરણીય અર્જુનસિંહ સબલસિંહ રાઠોડ જેઓ આ સ્ટેજ શોભાવશે.
જે જરૂરી બાબતો જે છે એને આપણે સંકલન કરી અને આપણા સમાજને જે બને એટલો શક્ય બને વધારે આપણે આગળ લાવી શકીએ અને સમાજનું ઉત્થાન થાય, સમાજનો વિકાસ થાય, આપણી સમાજની બહેનો જે છે, દીકરીઓ છે એ પણ આગળ આવે એવા પ્રયત્નો અમે કરી રહ્યા છીએ.
માનનીય મનોહરસિંહ જાડેજા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી અરવલ્લી, એ પોતે હવે આવવાની તૈયારી છે.
અને એ માટે આજે આપણે આ જગ્યા ઉપર નવ તારીખે
અર્જુનસિંહ સબલસિંહ રાઠોડ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે સ્ટેજ ઉપર.
અને આજે અમે સ્નેહ મિલન અને દાતાશ્રીનો સન્માનનો કાર્યક્રમ રાખ્યો છે. આપ સૌનું આમાં હાર્દિક સ્વાગત છે. જય માતાજી.
રાજેન્દ્રસિંહ ભાટી.
પરમ કૃપાળુ પરમાત્માની આ સાક્ષીએ આપણે આ કાર્યક્રમનો શુભારંભ કર્યો. નક્ષતિ ઇતિ ક્ષત્રિયમ, ક્ષાત્રત્વનો સાચો ભાવ, શૂરવીરતા અને ગૌરવ જેમના લોહીમાં વહે વહે છે. વહીવટ અને વાલનો સમન્વય એટલે રાજપૂત સમાજ અને વ્યક્તિત્વ સાચા અર્થમાં સમર્પણ છે. અંગ્રેજીમાં એક સુંદર વાત કરી છે કે if you want to make a castle in the air, જો તમે હવામાં કિલ્લો બાંધવા માંગતા હોય. સમાજે ઐતિહાસિક ક્રાંતિ કરી છે, પણ એકવીસમી સદીના જ્ઞાનના વિસ્ફોટના યુગમાં આ ગ્લોબલ વિશ્વમાં વિજ્ઞાનની સાથે ચાલીને, શાસ્ત્ર અને શાસ્ત્ર, પેન સાથે, વિકાસ સાથે, વૈશ્વિક ક્રાંતિની સાથે એ હરોળમાં જોડાઈને.
क्षत्रिय के हित में जीवन बीताऊं, धर्म के कंटका के से मैं कदम बढ़ाऊं। भरे हलाहल है ये विष के प्याले, दिल में है द्वेष के हाय फूले। जातीय गगन में चंद्र सा विचारानुकूल आचार बना कर वास्तविक भक्ति से तुम्हें रिझाऊं। क्षत्रिय कुल में प्रभु जन्म दिया बताना, स्वर्ग का चाहे न द्वार दिखाना। जाति की फुलवारी में पुष्प बना जाऊं तो भगवन तेरा ही नैवेद्य बन चरणों में आऊं। क्षत्रिय कुल में प्रभु जन्म दिया तो क्षत्रिय साधन की कमी है, कार्य कठिन है, मार्ग में माया के अगणित विघ्न है। बाधाओं दुविधा का संदेश सुनाऊं। क्षत्रिय कुल में प्रभु जन्म दिया तो क्षत्रिय के हित में जीवन बिताऊं। धर्म के कंटकाकीर्ण मग पर धीरज से मैं कदम बढ़ाऊं।
આ બધા જે પ્રયત્નો છે કે સમાજનો વિકાસ કેવી રીતે કરવો, સમાજને કેવી રીતે આગળ લાવવો, આપણે કંઈ નવા નથી. પૂર્વ આપણા પણ કેટલાક ભાઈઓ વડીલોએ ખૂબ જ પ્રયત્નો કરેલા છે. હું તો એવું માનું છું દરેકે પોતાની રીતે પ્રયત્ન કરેલો જ છે, પોતાનું તન મન ધન ખૂન પસીનો પણ રેડ્યો છે અને એનું પરિણામ આપણે આજે ભોગવી રહ્યા છીએ. એમઓસીમાંથી સાહેબે કીધું કે આપણે નવો એક ચીલો, નવો કાર્યક્રમ નથી, કોઈ નવો આપણો આ પ્રોગ્રામ નથી.
અગાઉ વડીલોએ જે પ્રયત્નો કર્યા છે, એટલે આપણી પાસે અત્યારે હાલ કુલ ચાર વીઘા જમીન છે. એટલે નાદીબા સબલસિંહ રાઠોડ પરિવાર વતીથી હું અર્જુનસિંહ સાહેબનું હાર્દિક સ્વાગત કરું છું. આપણા આજના આ કાર્યક્રમની અંદર વિશેષ મહેમાન તરીકે એસપી સાહેબ શ્રી અરવલ્લી મનોહરસિંહ જાડેજા સાહેબ પણ ઉપસ્થિત રહેવાના છે, પણ એમના કાર્યક્રમના કારણે એક થોડા લેટ થયા છે, એટલે એમનું પણ હું હાર્દિક સ્વાગત. દીકરીઓ માટે આપણે બનાવી છે, બનાવવાનું પહેલું પ્લાનિંગ છે આપણું. અને ત્યાર પછી આપણું સમાજ ભવન કે જે લગભગ બારસો થી પંદરસો વ્યક્તિઓ એક સાથે બેસી શકે એવું સમાજ ભવન બનાવવાનું સેકન્ડ પ્રાયોરિટી છે આપણી, જેથી અભ્યાસથી વંચિત રહી શકતા હોય એમને આપણે મદદ કરી શકીએ. માત્ર અભ્યાસ નહીં, પણ જે કોઈ આપણા બાળકો શિક્ષણની અંદર આગળ અથવા તો કોઈ વિભાગની અંદર આગળ વધતા હોય અને એમને જો કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરવી હોય તો એમના માટે પણ આપણે અહીંયા સગવડ ઊભી કરવા જઈ રહ્યા છીએ. લેકાવાડા આઈએએસ એકેડેમી સાથે પણ એમને પણ આપણને સંપૂર્ણ ખાતરી આપી છે કે જ્યારે તમારે જરૂર હશે ત્યારે અમે તમને ઓનલાઈન શિક્ષણની વ્યવસ્થા કરીશું. એટલે અહીંયા આગળ આપણે એક લાઇબ્રેરી, એક ઓનલાઈન શિક્ષણ લઈ શકાય એવો ક્લાસ અને ભોજન ખંડ, વિદ્યાર્થીઓને રહેવા માટેની સગવડ પણ આપણે અહીંયા ઊભી કરવા માંગીએ છીએ. સમાજની અંદર કોઈ પણ કાર્ય જે છે, સામાન્ય વાત આપને કરું કે દુનિયાની અંદર કોઈ પણ ઘટના જે છે એ ઘટના બને એ પહેલા સૌથી વ્યક્તિ અથવા તો માણસના મનમાં બને છે. એ દિવસોથી તનતોડ મહેનત કરી. ચોક્કસ કહીશ કે અમારી પાસે કાર્યકરો ઓછા છે, છતાં પણ અમે સારું કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છીએ કે જેથી આપણો આજનો કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય બને. સહકાર જરૂરી છે. હજુ ઘણા બધા મિત્રો આવવાના બાકી છે, આવશે અને સૌ સાથે આપણે એકબીજાને મળીએ. સાહેબ, સૌથી પહેલા મળવું જરૂરી છે, પછી ભળવું જરૂરી છે અને પછી છે ગમવું જરૂરી છે. મળીશું નહીં ત્યાં સુધી ભળીશું નહીં, ભળીશું નહીં ત્યાં સુધી મન મળશે નહીં. મતભેદનો સવાલ અથવા મતભેદ હોય તો એનું સોલ્યુશન છે, પણ મનભેદનું કોઈ સોલ્યુશન નથી. મનભેદનું સોલ્યુશન લાવવું હોય તો એક વ્યક્તિ કે બે વ્યક્તિ સાથે બેસે તો જ એનું સોલ્યુશન લાવી શકે છે.
હલો, આ માનવંતા મહેમાનો આ વીરતા અને સ્થિરતા અને શૌર્ય સંવેદ. હલો, ખૂબ ખૂબ આભાર.
માલપુર જે ઐતિહાસિક ગામ છે, માલપુર સ્ટેટ છે, માલપુર ઠાકોર સાહેબનું સ્વાગત સુરેન્દ્રસિંહજી મામણી. સૌ તાળીઓથી વધાવશો. હવે મંચ ઉપર બિરાજમાન છે નિર્ભયસિંહ પીપરાણાના છે. ખૂબ ખૂબ આભાર. ફરી આપણા મહેમાન છે ધર્મેન્દ્રસિંહજી વાઘેલા, તેમના સ્વાગત માટે હું વિનંતી કરીશ મહાવીરસિંહ. સૌ તાળીઓથી વધાવશો. અહીંયા એવા મહાનુભાવો છે કે જે સાચા અર્થમાં આ જાહેર જીવનમાં ખૂબ સુંદર કામ કરે છે. બીજા એવા સર તાળીઓનો ગડગડાટ જરા જોરથી કરજો એટલે. ખૂબ ખૂબ આભાર પંકજસિંહ, વિનયસિંહ, નટવરસિંહ રાઠોડ સાહેબ જે અમારા ખૂબ ખૂબ આભાર. આપણા બીજા માનવંત મહેમાન છે. ખૂબ આભાર. બીજા મહેમાન ખૂબ ખૂબ આભાર. હવે ખૂબ ખૂબ અને અત્યારે હાલ આચાર્ય શ્રી તરીકે તેઓ ફરજ બજાવે છે બગોડી અંબાવા.
દરેકને ઉપર આગળ આવે તો વધારે ફોટો સેશન.
છે અને એમણે પોતે બી એક રૂમની જાહેરાત બી કરેલી છે અને આપણને આપણી પડખે ઉભા રહેવા માટે એ હંમેશા તત્પર છે.
તાળીઓથી ભાઈ બધા આપણે
તાળીઓના ગડગડાટથી વધાવીએ.
તેઓ શ્રી આરએફઓ તરીકે ફરજ બજાવે છે, બીએફઓ બીએફ. આભાર. હવે ગોકુલસિંહ એસ રાઠોડ દંબોલિયા, તેઓ શ્રીના સ્વાગત માટે માનસી ડાભીને વિનંતી કરીએ. સૌ તાળીઓ સતત. દંબોલિયા એમનું સ્વાગત માનસીજી કરી રહ્યા છે. શ્રી દંબોડિયા દંબોડિયા એમનું સ્વાગત માટે.
અહીંયા બંને બાજુ પગથિયા મૂક્યા છે, એટલે સ્ટેજ ઉપર ડાયરેક્ટ ડીએસપી ના થવાય, એટલે ક્યાંક પડી જવાય તો વાગી જવાય. એટલે નમ્ર અરજ કે આ બંને બાજુના.
શ્રી મેનેજર અને આ સમગ્ર કાર્યક્રમમાં તેઓ શ્રીની નિર્ણાયક જવાબદારી છે. વિનયસિંહજી મગોડી સ્વાગત કરશે. સોરી, સૌ તાળીઓથી વધાવજો. આ બહુ સુંદર ક્ષણ છે, એટલે ફોટોગ્રાફર બહુ સારો ફોટો ખેંચ્યો એમનો ઝૂમ કરીને. ખૂબ ખૂબ આભાર. બીજા મહેમાન બહાદુર છે, ખૂબ જ્ઞાની અને બુદ્ધિજીવી વ્યક્તિત્વ છે, બહાદુરસિંહજી રાઠોડ પીપરાણા, એક રૂમના તેઓ શ્રી દાતા છે અને સુરપાલસિંહ દધાલિયા આવી ગયા છે અને તેમના પુત્ર જેઓએ હવે ખૂબ સમય ગયો છે અને આપ સૌની ધીરજ મોટું સાહસ છે, કારણ કે દાનનું ઔદાર્ય આપવું એ ખૂબ મોટી વાત છે.
પાકે ખુદ ખો કે તુમકો પીતા હું, અર્થ બદલતા નહીં. પાકે ખુદ ખો કે તુમકો પીતા હું, ભૈયા એક ફિજા સી બના કે પીતા હું, લોગ તો પાની મિલા કે પીતે, હજુ બદલતા નહીં, મેં નિગાહે મિલા કે પીતા હું. એટલે એવી તાકાત સાથે અડીખમ અને મજબૂત વીરતા અને શૂરવીરતા દાખવીને આ દાતાઓએ જે મહેનત કરી છે એના માટે શત શત નમન. પણ હવે દાતાઓએ જે આ ખુલ્લા હાથે જે દાન કર્યું છે એ દાતાઓનું સ્વાગત અને સન્માન કરવું આપણા સૌની ફરજ અને શિસ્ત છે. એટલે આ સાથે દાતાઓની યાદી અમારી પાસે છે, ઉપલબ્ધ છે. સ્ટેજ ઉપર સૌ દાતાઓને વિનંતી કે તેમના સ્વાગત અને સન્માન માટે આપણે સૌને નમ્ર વિનંતી કરીશું કે સૌ દાતાઓ સ્ટેજ ઉપર આવશે, પ્લીઝ.